નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirbhay News. હું છું આપની સાથે પ્રથમ મોદી chaitar vasava જ્યારથી જેલની બહાર આવ્યા છે ત્યારથી ઘણા તે એક્ટિવ જોવા મળી રહ્યા છે.
અને હું છું હંસિની.
કાલે પણ તેઓ એક જગ્યાએ વિરોધ પ્રદર્શન કરવા જવાના છે, તેના વિશે હંસિની મારે તમારી સમજવું છે.
બિલકુલ, પ્રથમ વાત કરવામાં આવે ચૈતર વસાવા વિશે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા ઘણા સમયથી ખૂબ જ એક્ટિવ જોવા મળી રહ્યા છે. તેની સાથે ચૈતર વસાવા જ્યારથી જેલની બહાર આવ્યા છે ત્યારથી તેમના દ્વારા વિરોધ પ્રદર્શન છે અને સરકારની સામે સવાલ મૂકવાની શરૂઆત કરી દેવામાં આવી છે. થોડા સમય અગાઉ આપણે જોયું હતું કે પંચમહાલની અંદર જે બ્લાસ્ટ કેસ થઈ રહ્યા છે એની અંદર જે શ્રમિકો અને મજૂરો છે એ લોકોને વધારે નુકસાન પહોંચી રહ્યું છે અથવા તો એ લોકો મોતને ભેટી રહ્યા છે. એ દરેક વાતને લઈને તેમના દ્વારા ક્યાંક મોટું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. લોકોની સાથે પહોંચ્યા હતા, આમ આદમી પાર્ટીના નેતાઓ પણ ત્યાં હાજર રહ્યા હતા અને આવેદનપત્ર છે તે આપવામાં આવ્યું હતું. ત્યારે હવે વાત કરવામાં આવે ચૈતર વસાવાના આવતીકાલના વિરોધ પ્રદર્શનને લઈને તો તે એક રોડ મુદ્દાને લઈને વિરોધ પ્રદર્શન કરવાના છે એવી માહિતી સામે આવી રહી છે અને એક પત્રિકા ખૂબ જ અત્યારે હાલ ચર્ચામાં મુકાઈ છે કે એ પત્રિકાના આધારે અત્યારે એવું કહી શકાય છે કે ચૈતર વસાવા હવે આવતીકાલે એક મોટું વિરોધ પ્રદર્શન કરી શકે એવી શક્યતાઓ છે. સૌથી પહેલાં તો ચૈતર વસાવા જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યા છે એને સમજવું ખૂબ જરૂરી છે. ચૈતર વસાવા અત્યારે હાલ ફક્ત ડેડિયાપાડા જ નહીં પરંતુ એની આસપાસના જેટલા પણ આદિવાસી વિસ્તાર આવેલા છે એમાં પણ ક્યાંક ફોકસ કરી રહ્યા છે. ડેડિયાપાડામાં તો એમને નો એન્ટ્રી છે કારણ કે એમને શરતી જામીન મળ્યા છે એટલા માટે ડેડિયાપાડામાં નથી જઈ શકવાના, પણ એની આસપાસના વિસ્તારો છે ત્યાં અત્યારે હાલ સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે તો એની તૈયારીઓ કરી રહ્યા છે.
બિલકુલ
તેની સાથે ત્યાંના જેટલા પણ સ્થાનિક પ્રશ્નો કહી શકાય, રોડ રસ્તાના હોય, પાણીના હોય, એને લઈને તો અવારનવાર આપણે જોતા આવે છે કે ચૈતર વસાવા લડતા જ હોય છે. તેની સાથે જ્યારે જેલમાં નહોતા એની પહેલાંનો જે સમય હતો ત્યારે પણ કોઈ પણ રોડ રસ્તા હોય અથવા તો પછી ત્યાંના જે સ્થાનિક મુદ્દાઓ હોય એને લઈને અવારનવાર લડતા આવ્યા છે. પરંતુ હવે જ્યારે સરકારની સામે અત્યારે હાલ એક પડકાર બનીને ચૈતર વસાવા ઊભા થયા હોય એવું લાગી રહ્યું છે. સામાન્ય વાતને લઈને પણ તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને આની પાછળ ક્યાંક કારણ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે જે રીતે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા એક્ટિવ થયા છે એવી રીતે અત્યારે હાલ ધીરે ધીરે આમ આદમી પાર્ટીના નેતાઓ પણ એક બાદ એક એક્ટિવ થઈ રહ્યા છે. ચૈતર વસાવા હોય, રાજુ કરપડા હોય, પ્રવીણ રામ હોય, દરેક લોકો અત્યારે હાલ એક્ટિવ ફોર્મમાં જોવા મળી રહ્યા છે. હવે જ્યારે આવતીકાલે વિરોધ પ્રદર્શન થવા જઈ રહ્યું છે, વહેલી સવારથી જ આ વિરોધ પ્રદર્શન થવાનું છે અને ખાસ કરીને એ બાદ તેમના દ્વારા આવેદનપત્ર આપવામાં આવશે એવી પણ વાત કરવામાં આવી છે. લોકોને પણ કહેવામાં આવ્યું છે તમે આની અંદર જોડાજો ને ચૈતર વસાવાની સાથે બીજા પણ ઘણા બધા લોકો છે એ લોકો પણ ક્યાંક ને ક્યાંક આ વિરોધ પ્રદર્શનની અંદર જે તેમના દ્વારા કરવામાં આવવાનું છે, સમગ્ર ઘટનાને જે પ્રેઝન્ટ કરવામાં આવી છે એની અંદર લોકોને પણ ક્યાંક ને ક્યાંક બોલાવવામાં આવ્યા છે. એટલે અત્યારે હાલ ચૈતર વસાવા છે તે પોતાના મત વિસ્તાર ડેડિયાપાડાના સિવાય પણ જ્યાં કહી શકાય કે લોકો વધારે હોય અથવા તો પછી એમને લાગી શકે છે કે આમ આદમી પાર્ટી અત્યારે હાલ અહીંયા ક્યાંક નબળી ચાલી રહી છે, તો એ દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા એવો પ્રયત્ન કરી રહ્યા છે કે પોતાની પાર્ટી વધારે મજબૂત થાય, તેની સાથે એમનું જે પ્રભુત્વ છે એ પણ વધારે વધે એના માટે થઈને પણ તેમના દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે. એવી જ રીતે ગોપાલ ઇટાલિયા છે તો તે અત્યારે હાલ સૌરાષ્ટ્ર બાજુ વધારે ફોકસ કરી રહ્યા છે.
બિલકુલ
સુરતમાં જે આપણે જોયું હતું, રત્ન કલાકારોને લઈને તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, સરકારને ઘણી બધી વાતો કહેવામાં આવી હતી. તેની સાથે બીજા જેટલા પણ અત્યારે હાલ ત્યાંના રોડ રસ્તાના પ્રશ્નો છે અથવા તો પછી કોંગ્રેસ ઉપર પ્રહાર કરતા હોય છે, ભાજપ ઉપર પ્રહાર કરતા હોય છે. એટલે જે રીતે ધીરે ધીરે અત્યારે હાલ આમ આદમી પાર્ટીની પરિસ્થિતિ જોવા જઈએ તો જે રીતે ગોપાલ ઇટાલિયા છે તે વધારે એક્ટિવ થઈ રહ્યા છે, એ બાદ chaitar vasava ધીરે ધીરે એક્ટિવ થઈ રહ્યા છે અને એની પાછળ જે તેમની એક નાનકડી ટીમ કહી શકાય કે એ લોકો પણ અત્યારે હાલ કોંગ્રેસ હોય, ભારતીય જનતા પાર્ટી હોય, એ દરેક નેતાઓને ક્યાંક ને ક્યાંક પડકાર આપી રહ્યા છે, કહી રહ્યા છે. અને એવામાં પણ અત્યારે હાલ રાજકારણની પરિસ્થિતિની જો વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસ અત્યારે વિપક્ષ તરીકે મજબૂત બની શકે એ માટે પૂરતા પ્રયત્નો કરી રહી છે, એટલા જ ક્યાંક ને ક્યાંક વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. અમિત ચાવડાનું અત્યારે હાલ અત્યારે વોટ ચોરીને લઈને પણ ક્યાંક ને ક્યાંક છેલ્લા ઘણા સમયથી તે અભિયાન ચલાવી રહ્યા છે ને એ લોકો એમની રીતના જે નાના મોટા જેટલા પણ વિરોધ પ્રદર્શન હોય એ કરી રહ્યા છે, પરંતુ ક્યાંય પણ એ નેતાઓ દ્વારા એવી ચર્ચાઓ નથી કરવામાં આવતી અથવા તો પછી એક વિપક્ષ તરીકેનું જે કામ હોય એ કદાચ કરવામાં નથી આવતું, એવું અત્યારે હાલ લોકમુખે પણ ચર્ચાઈ રહ્યું છે કે કોંગ્રેસના નેતાઓનું મુખ્ય કામ છે કે સરકારની સામે અવાજ ઊભો કરવો, લોકોને સાંભળવા, જે લોકોના સુધી ન પહોંચતી હોય એ બધી વાત પહોંચાડવી, એ કામ વિપક્ષના નેતાઓનું હોય છે.
બિલકુલ બિલકુલ
પરંતુ ક્યાંક કોંગ્રેસ આ વસ્તુમાં પાછળ પડી રહી હોય એવું પણ લાગી રહ્યું છે, લોકમુખે પણ એવું ચર્ચાઈ રહ્યું છે. એટલા જ માટે અત્યારે હાલ આમ આદમી પાર્ટી છે તે સૌરાષ્ટ્રની અંદર એવું કહેવામાં આવે છે કે સૌરાષ્ટ્રમાં આપની ઇફેક્ટ છે, ગોપાલ ઇટાલિયાની ઇફેક્ટ છે, એવા શબ્દો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ને દરેક જગ્યાએ ખૂબ જ ચર્ચામાં આવ્યા છે. એટલે જે રીતે વાત કરવામાં આવે સમગ્ર વિષયની તો અત્યારે હાલ જે પરિસ્થિતિ રાજકારણની ચાલી રહી છે, સૌરાષ્ટ્રમાં ધીરે ધીરે પોતાનો વ્યાપ વધારી રહી છે આ પાર્ટી.
બિલકુલ
તેની સાથે આદિવાસી વિસ્તારની વાત કરવામાં આવે તો હવે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે તો એ ચૂંટણીને લઈને પણ અત્યારે હાલ તે લોકો દ્વારા વ્યાપ વધારવામાં આવ્યા છે. અને ચૈતર વસાવાને લઈને મેં ગઈકાલે એક મહત્વની વાત કહી હતી કે ચૈતર વસાવા ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં મોટું ગાબડું પાડી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે.
બિલકુલ
આ શક્યતાઓ એટલા માટે લાગી રહી છે કે ચૈતર વસાવા છે એમના દ્વારા ભારતીય જનતા પાર્ટીના એક નેતા છે રાજેશ રાઠવા, તેમની સાથે બંધ બારણે બેઠક કરવામાં આવી હતી. ઘણા બધા દ્રશ્યો સામે આવ્યા, ઘણા બધા જે ફોટો છે એ ચર્ચાનું કારણ બન્યા હતા અને એ જ ફોટોને આધારે ક્યાંક એવું માનવામાં આવ્યું હતું કે જે લોકો થોડા સમય અગાઉ આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં ગયા હતા એ જ ભાજપની અંદરથી ક્યાંક હવે ચૈતર વસાવા એક મોટા નેતા છે એ લોકોને પણ પોતાની તરફ ખેંચી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. એટલે ક્યાંક અત્યારે હાલ ચૈતર વસાવાનો ટાર્ગેટ છે તે ધીરે ધીરે હવે ક્લિયર થઈ રહ્યો છે કે તે કઈ તરફ જવા માંગે છે, તેમના દ્વારા શું કરવામાં આવી રહ્યું છે, જે વિરોધ પ્રદર્શન થવા જોઈએ, એક ધારાસભ્ય તરીકે અવાજ ઉઠાવવો જોઈએ, દરેક વાતને લઈને તેઓ કરી રહ્યા છે, પરંતુ આ દરેક વસ્તુની પાછળ ભાજપના નેતા પણ એટલા જ એક્ટિવ જોવા મળી રહ્યા છે.
બિલકુલ.
મનસુખ વસાવા છે, ચૈતર વસાવાની જ્યાં જ્યાં વાત થાય ત્યાં મનસુખ વસાવાને આપણે એ કરવું જ પડે ને.
મનસુખ વસાવાની
મનસુખ વસાવા દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે જે વિકાસના પ્રશ્નો વિપક્ષ દ્વારા ઉઠાવવામાં આવી રહ્યા છે એ જ વાતને લઈને અમે લોકો પણ સરકારમાં રજૂઆત કરીએ છીએ. એટલે મનસુખ વસાવાનું જે ત્યાં આખું રાજકારણ છે તે પણ અત્યારે હાલ ખૂબ જ સક્રિય છે. મનસુખ વસાવા છે એ અત્યારે હાલ પોતે પણ એટલું લડી રહ્યા છે, એ પણ પોતાના બેબાક બોલને કારણે ખૂબ જ પ્રખ્યાત હોય છે, કારણ કે એક એવા સાંસદ કહી શકાય જે પોતાની જ સરકારની સામે પડતા હોય છે, પોતાની જ સરકારને કહી દેતા હોય છે, અધિકારીઓને જાહેરમાં ખખડાવી નાખતા હોય છે, પત્ર લખી દેતા હોય છે, સીએમ સુધી રજૂઆત કરી દેતા હોય છે. એટલે જે ભરૂચના સાંસદ મનસુખ વસાવા છે એ તો અવારનવાર ચર્ચામાં આવતા જ હોય છે ને એમના દ્વારા સીધા પ્રહારો ચૈતર વસાવા ઉપર કરવામાં આવતા હોય છે અને ચૈતર વસાવા મનસુખ વસાવાને લઈને ઘણી બધી વાતો કહેતા હોય છે. પણ અત્યારની જે પરિસ્થિતિ છે એમાં પણ આપણે જોયું હતું થોડા સમય અગાઉ મનસુખ વસાવા અને ચૈતર વસાવા બંને એક જ મંચ ઉપર જોવા મળ્યા હતા, ત્યારે પણ ક્યાંક તે લોકોની વચ્ચે એવું કહી શકાય કે થોડી નાની મોટી એવી શાબ્દિક યુદ્ધ થયું હતું. એકે આ સંભળાવ્યું તો બીજાએ તરત આ સંભળાવી દીધું હતું ને રાજકારણ છે, આવું થવાનું છે, બે અલગ અલગ પાર્ટીના લોકો એકસાથે આવે એટલે આવું થવું સ્વાભાવિક છે. પણ ચૈતર વસાવા હવે જ્યારે ધીરે ધીરે અત્યારે હાલ વિરોધ પ્રદર્શનો તરફ વળી રહ્યા છે, જે રીતે એક્ટિવ થઈ રહ્યા છે, એના ઉપરથી હવે એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક ગુજરાતના રાજકારણમાં ભારે ગરમાવો આવી શકે છે. કારણ ફક્ત એટલું છે, હવે એક બાજુ ભારતીય જનતા પાર્ટીના મંત્રીનું વિસ્તરણ થશે, કોંગ્રેસ અત્યારે હાલ પોતાના પૂરતા પ્રયત્નો કરી રહી છે અને આમ આદમી પાર્ટી ધીરે ધીરે સક્રિય થઈ રહી છે. તો આ ત્રણેય પાર્ટીઓ છે એમાં પણ આપણે જોયું હતું, આજે સવારથી આપણે વાત કરતા આવ્યા છે કોળી સમાજ વિશેની, એ લોકો દ્વારા પણ કહી દેવામાં આવ્યું છે કે મંત્રીમંડળમાં અમારા નેતાનું સ્થાન હોવું ખૂબ જ જરૂરી છે, બાકી અમારા લોકો દ્વારા પણ વિરોધ કરવામાં આવશે અથવા તો પછી હવે આગામી સમયમાં ભાજપનો જે તિરસ્કાર છે એ પણ કરવામાં આવશે.
વિરોધ.
એટલે ક્યાંક અત્યારે હાલ ભાજપની પરિસ્થિતિ છે તે પણ ખૂબ જ ગંભીર ચાલી રહી છે, કારણ કે મંત્રીમંડળમાં કોનું નામ આવવું, કોને લેવાય એ દરેક અસમંજસ છે. કોંગ્રેસ અત્યારે હાલ પોતાની રીતે ધીરે ધીરે લડી રહી છે અને આમ આદમી પાર્ટી છે એ પણ અત્યારે હાલ પોતાનું જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને જે પણ કામ હોય અથવા તો પછી આવી રીતે વિરોધ પ્રદર્શનો અત્યારે તેમના દ્વારા શરૂ કરી દેવામાં આવ્યા છે.
બિલકુલ.
એટલે જે પ્રમાણે વાત કરવામાં આવે અત્યારના રાજકારણની અને જે પ્રમાણે આપણે ચૈતર વસાવા હવે જ્યારે વિરોધ પ્રદર્શન કરવા જઈ રહ્યા છે એ દરેક વસ્તુને સમજવું અને ખાસ કરીને એની રાજનીતિ પાછળ જે અત્યારે કામ કરી રહી છે એના કારણે ક્યાંક ને ક્યાંક આગામી સમયમાં રાજકારણમાં ગરમાવો આવી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે.
અમારા અહેવાલની આપનો શું અભિપ્રાય છે તે કમેન્ટમાં જરૂરથી આપશો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.